નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં આપ સૌનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયરલી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારો આઈડી Rajesh sodavadiyaને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો. મિત્રો, આ વિડીયો છે એ વિદુર નીતિના 108 શ્રેષ્ઠ વાક્યોનો વિડીયો થોડો લાંબો છે, પણ જીવનમાં ખૂબ જ સમજવા જેવાના જીવનના ઉપયોગી સૂત્રો અને સિદ્ધાંતો આ વિડીયાની અંદર બતાવ્યા છે, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. તો આવો જઈએ આજના મુખ્ય વાત તરફ. વિદુર નીતિના શ્રેષ્ઠ 108 વાક્યો. પેલું, જેનું ચારિત્ર સારું છે તેના માટે આખી દુનિયા એક પરિવાર છે. બીજું કે છળ કપટ કરનાર કદી રાજા બની શકતો નથી. ત્રીજું, જે સૌનું કલ્યાણ ઈચ્છે છે તે સૌથી મહાન છે. ચોથું, જ્યાં જ્યાં જુગાર રમાય છે ત્યાં ત્યાં લક્ષ્મીનો હંમેશા અભાવ રહે છે. પાંચમું, સ્વામીએ સેવક ઉપર અને સ્વામી ઉપર કરેલા સેવકે કદી પણ અવિશ્વાસ ન કરવો. છઠ્ઠું, વિનય અને વિવેક અપયશનો તત્કાલ વિનાશ કરે છે. સાતમું, સુખ માટે ક્યારેય ધર્મનો ત્યાગ કરશો નહીં. સુખ, સંપત્તિ અને વૈભવ આવે ત્યારે ધર્મનો ક્યારેય ત્યાગ કરવો નહીં. આઠમું, બુદ્ધિમાન અહીં ગરીબ રહી જાય છે અને મૂર્ખ છે એ ધનવાન બની જાય છે. નવમું, ક્ષમા કદી પણ ક્યારેય કોઈનું અકલ્યાણ કરતી નથી. દસમું, અગ્નિ, સ્ત્રી, દેવી, દેવતા, ગુરુ અને મા બાપ આનું કદી પણ અપમાન કરશો નહીં. અગિયારમું, રાજાએ ક્યારેય પણ પોતાના રાજ્યના નોકરોનો પગાર રોકવો નહીં. માત્ર રાજાએ નહીં પણ જેમણે પણ કામ કરવા માટે નોકર કે મજૂરને લાવ્યા હોય એનો પગાર રોકવો નહીં. બારમું, રાજા, વિધવા, સૈનિક, લોભી, અતિ દયાળુ, અતિ ઉડાવ અને અંગત મિત્ર આ સાત સાથે નાણાંની લેવડ દેવડ લખ્યા વગર કરવી નહીં. તેરમું, આળસુ, ખાવધરો, અળખામણો, ધૂર્ત, ચાલાક, ક્રોધી અને વિચિત્ર વેશધારી આ સાતનો ક્યારેય પોતાના ઘરે એને ઉતારો આપવો નહીં. ચૌદમું, તપ, દમ, અધ્યયન, યજ્ઞ, દાન, સદાચાર અને પવિત્ર વિવાહ આ ગુણો જે કુળમાં હોય તેને શ્રેષ્ઠ ગુણ કુળ કહેવામાં આવે છે. પંદરમું, રાજા, વિદ્વાન, વૃદ્ધ, બાળક, રોગી, અપંગ અને મા બાપ આ સાત ઉપર ગુસ્સો કરનાર વ્યક્તિ છે એ સામેથી પીડાને હોરી લે છે, એટલે કે દુઃખ ઊભું કરે છે. સોળમું, ધીરજ, પુરુષાર્થ, પવિત્રતા, દયા, મધુર વાણી, મનોનિગ્રહ અને નિરોગી શરીર આ સાત ગુણો હંમેશા ધન અને સંપત્તિને વધારે છે. સત્તરમું, જે ધનવાન છે પણ ગુણવાન નથી તેની ક્યારેય સોબત કરવી નહીં. આપણે ત્યાં સંસ્કારનું જે મહત્વ છે ને એની આ વાત છે. 18મું, સતત પુરુષાર્થ કરનારને જ બધા પ્રારબ્ધ સતત સાથ આપે છે. 19મું, અહીં સીધા માણસને જ બધા હેરાન કરે છે, માટે બહુ સરળ ન બનવું. 20મું, જે થવાનું હતું તે થઈ ગયું, તેને ભૂલી જાઓ અને વર્તમાનમાં હંમેશા જીવો. 21મું, પ્રેમ બધા ઉપર રાખો પણ વિશ્વાસ બધા ઉપર દરેક વખતે અથવા તો કદી પણ ન રખાય. 22મું, જે કદી પણ ક્રોધ કરતો જ નથી તે પુરુષ યોગી સમાન છે. 22મું, આમંત્રણ સિવાય ક્યારેય કોઈ પણ પારકા ઘરે જવું નહીં. 24મું, ધર્મનું આચરણ કરી નીતિપૂર્વક કમાણી કરવી એ પણ એક પરમ સિદ્ધિ છે. 25મું, ઘરની તમામ મહિલાઓની રક્ષા કરવી એ આપણા ધર્મના મર્દોનું ફરજ છે, આપણા ઘરના મર્દોનું ફરજ છે. 26મું, કોઈ પણ કાર્યની શરૂઆત કરો તો તેને બહુ જાહેરાત ન કરો. 27મું, જે કારણ વગર ગુસ્સે થાય છે કે કારણ વગર પ્રસન્ન થાય છે તેનાથી હંમેશા ચેતજો. મિત્રો, આ વાક્ય અત્યારે પણ ખૂબ સમજવા જેવું છે. 28મું, જે પોતાને પ્રતિકૂળ છે તેનું વર્તન બીજા પ્રત્યે કરવું નહીં. 29મું, જે લોભી છે તેને આખી પૃથ્વી આપો ને તો પણ એને ઓછી પડવાની, પડવાની અને પડવાની જ છે. 30મું, જે શાસ્ત્રોથી વિરુદ્ધ વર્તન કરે છે તેને શાસ્ત્રો કે શસ્ત્રોનો સામનો હંમેશાને માટે કરવો પડે છે. 31મું, દોરીથી બંધાયેલી કઠપૂતળીની જેમ જીવ દૈવને બંધાયેલો અને પરવશ છે એ હંમેશા યાદ રાખવું. 32મું, ક્રોધ શરીરના સૌંદર્યને નાશ કરે છે. 33મું, પરિવારને મૂકી અને જે એકલો મિષ્ટાન અથવા તો એકલો ખૂણામાં જઈ અને આરોગી લે છે એનું પતન છે એ નિશ્ચિત છે. 34મું, જ્યારે ઘરમાં બધા સૂઈ ગયા હોય ત્યારે આપણે એકલાએ જાગવું નહીં. 35મું, જે વાદ વિવાદ નથી કરતા તે હંમેશા સંવાદની અંદર જીતી જાય છે. 36મું, ઋષિનું કુળ અને નદીનું મૂળ આ ક્યારેય જાણવાનો પ્રયત્ન કરવો નહીં. 37મું, જે ભૂખ વગર ખાય છે તે વહેલો નિરોગી બને છે અથવા રોગી બને છે અથવા તો વહેલો મરે છે. 38મું, દુર્જનોનું બળ હિંસા છે. 39મું, મધુર વાણી એ ઔષધ છે અને કૂટવાણી એ રોગ છે. 40મું, બધા જ તીર્થોની કરેલી યાત્રા કરતા જીવદયા એ સૌથી ચડિયાતી છે. 41મું, પોતાના ઉપયોગ માટે મેળવેલ અનાજ, દહીં, મીઠું, મધ, તેલ, ઘી, તલ, કંદમૂળ, શાકભાજી, લાલ વસ્ત્રો અને ગોળ, આ 11 વસ્તુઓને ક્યારેય કોઈને વેચવી નહીં. 42મું, સાપ, રાજા, શત્રુ, ભોગી, લેણદાર, સ્ત્રી અને પોતાનું શરીર, આટલા ઉપર ક્યારે આંધળો વિશ્વાસ મૂકવો નહીં. 43મું, સ્નાન કરવાથી રૂપ બળ, સ્વર, શોભા અને સ્વચ્છતાના લાભ પ્રાપ્ત થાય છે. 44મું, જે સેવક અજ્ઞાનનું જ્ઞાનનું પાલન કરવાને બદલે વ્યર્થ દલીલબાજી કરતો હોય તેને વિના વિલંબે પાણીચું આપી, એટલે કે એનું જે મૂળગું હોય એ આપી દેવું જોઈએ અને એને ત્યાંથી છૂટો કરવો જોઈએ. 45મું, જે માણસ જેવો વ્યવહાર કરે છે તેવો જ વ્યવહાર તેની સાથે કરવો. 46મું, હણે તેને હણવામાં કોઈ પાપ નથી. 47મું, કોઈની વગર કારણે નિંદા કરવી, કોઈ વાતને મૂળ કરતાં વધારીને કહેવી અને કર્કશ વાણી ઉચ્ચારવી, આ ત્રણ દુર્ગુણ છે એ હંમેશાને માટે દુઃખ આપે છે, આપે છે અને આપે છે. 48મું, જ્યાં અતિથિનો આવકાર થાય છે, જે પરિવારમાં મધુર સંવાદ થાય છે, સંતોષકારક ભોજન થાય છે તેમજ સેવા થાય છે, ત્યાં સદાકાળ લક્ષ્મીજીનો વાસ રહેલો હોય છે. 49મું, જ્ઞાનથી અભય, તપથી ગૌરવ, ગુરુ સેવાથી જ્ઞાન અને યોગથી જીવનમાં હંમેશા શાંતિ મળે છે. 50મું, દિવસે એવું ને એટલું કામ કરવું કે રાત્રે તુરંત જ આપણને ઊંઘ આવી જાય. જે એટલે કે સાચું અને સારું કામ કરવાથી તરત ઊંઘ આવી જાય છે, ખોટા કામથી ઊંઘ નથી આવતી. 51મું, જે સભામાં વૃદ્ધ નથી તે સભા નથી, જે ધાર્મિક નથી તે જ્ઞાન વૃદ્ધ નથી અને જેમાં સત્ય નથી તેમાં કોઈ ધર્મ નથી. 52મું, નાશ પામેલી કોઈ પણ વસ્તુનો કોઈ શોખ નથી કરતા તે પંડિત છે. 53મું, માણસને જે વહાલું હોય તેના અવગુણ દેખાતા નથી અને જે અળખામણું હોય છે તેના એને સદ્ગુણ ક્યારેય દેખાતા નથી. 54મું, પર્વતની ટોચ ઉપર, ઘરમાં, એકાંત સ્થળે કે નિર્જન સ્થાન કે વનમાં, નદી કે સમુદ્ર કિનારે, કોઈ પણ ધર્મસ્થાનમાં જ્યારે સમય મળે ત્યારે બેસી અને આપણે આપણા આત્માનું આત્મમંથન કરવું જોઈએ. 55મું, કલ્યાણ ઈચ્છનારે ક્યારેય કુટુંબમાં કજિયો કે કંકાસ કરવા નહીં. હંમેશા દરેક વાત છે એને સમજદારીથી અને શાંતિથી સમજી અને પતાવી. 56મું, જે વૃક્ષ ઉપર ફળ ફૂલ બેસતા નથી તેનો પક્ષીઓ પણ ત્યાગ કરી ગયેલે છે, કરી દે છે, તે મરેલા માણસોની સગાવાલા તુરંત જ ત્યાગ કરી દે છે. 57મું, જે ભાગ્યમાં લખેલું છે તે ક્યારેય મિથ્યા થતું નથી. 58મું, જ્યારે મુશ્કેલીઓ આવી પડે ત્યારે સંકોચ વગર વડીલોનું માર્ગદર્શન મેળવો, એટલે કે સાચા વડીલો અને સલાહકાર હોય એનું માર્ગદર્શન મેળવો, જેથી વધારે જલ્દી આપણું નિરાકરણ. 59મું, કારણ વગર જ બીજાના દોષ જોવા અને કહેવા એ મહામૂર્ખતા છે. 60મું, દૂધ, ફળ, દવા, પાણી, કંદમૂળ કોઈ પણ દેવી કે દેવતાનો પ્રસાદ લેવાથી ઉપવાસ કે વ્રત ભંગ થતો નથી. 61મું, માતા, પિતા, પ્રભુ અને ગુરુને પગે લાગવાથી આયુષ્ય, વિદ્યા, યશ વધે છે.
62મું, શુભ કાર્યો કરવાના સંકલ્પ સમયથી જ સંજોગો સુધરવાનું શરૂ થઈ જાય છે. 63મું, કોઈ પણ પ્રયોજન વગર કોઈ પણ પ્રવાસ કરવો નહીં. 64મું, જે પોતાના વખાણ કરે છે, એટલે કે આત્મશ્લાઘા કરે છે, તે બધે હંમેશા અળખામણો બને છે. 65મું, જીવનમાં જે માત્ર થોડા લાભથી જ સંતુષ્ટ થઈ જાય છે તે મહામૂર્ખ છે. 66મું, કુટુંબનું ભલું થતું હોય તો કુટુંબની ખરાબ વ્યક્તિનો તુરંત ત્યાગ કરી દેવો. ગામનું ભલું થતું હોય તો પરિવારનો, દેશનું ભલું થતું હોય તો ગામનો, અને આત્માની જો મુક્ત થતી હોય તો આ સૃષ્ટિ એટલે કે પૃથ્વીનું રાજ પણ છોડી દેવું જોઈએ. 67મું, જે ઘરેથી અતિથિ નારાજ અને નિરાશ થઈ જાય છે તે ઘરનું પુણ્ય છે એ નાશ પામી જાય છે. 68મું, ક્રોધને શાંતિથી, દુર્જનને સૌજન્યથી, કંજૂસને દાનથી, અસત્યને સત્યથી, મા બાપને સેવાથી, પત્નીને કે પતિને પ્રેમથી અને પતિને સ્વાદિષ્ટ ભોજનથી હંમેશા જીતવા માટેના આ માધ્યમો છે. 69મું, જેમ ઉચ્ચ કુળમાં જન્મેલ નીચ બની શકે છે તેમ નીચ કુળનો વ્યક્તિ ઉચ્ચ પણ બની શકે છે, એ ક્યારેય ભૂલવું નહીં. 70મું, જે અન્ન સારી રીતે પચી જતું હોય તે જ માણસે ગ્રહણ કરવું. 71મું, કાચા ફળ તોડી લેનાર ફળની અસલ મીઠાશને ક્યારેય માણી શકતો નથી. 72મું, નપુંસકને જેમ કોઈ સ્ત્રી પ્રેમ કરતી નથી તે જ રીતે રાજા કે સ્વામી કે માલિકની કૃપા અને ક્રોધ જો એ નિર્સંતાન હોય તો તેનો બધા ત્યાગ કરી દે છે. 73મું, જે ધાતુ તપાવ્યા વિના વળી જાય છે તે ધાતુને ક્યારેય તપવું પડતું નથી. 74મું, જેને કકડીને ભૂખ લાગે છે તેને રોટલો પણ મિષ્ટાન જેવો લાગે છે, પરંતુ જેને ભૂખ જ લાગતી નથી તેના માટે મિષ્ટાન છે એ પણ એકદમ વ્યર્થ છે. 75મું, કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો ઉપર જો કાબુ જેનો નથી તે દરેક પરિસ્થિતિનો શ્રેષ્ઠ ગુલામ છે. 76મું, સત્યથી ધર્મનું, સતત અભ્યાસથી વિદ્યાનું, સાદગી અને સુઘડતાથી સૌંદર્યનું અને સદ્ગુણોથી કુળનું રક્ષણ થાય છે. 77મું, અધર્મથી હજુ સુધી કોઈને સિદ્ધિ મળ્યાનું ક્યારેય આપણે સાંભળ્યું નથી. 78મું, શાંતિ માટે ક્ષમા, સુખ માટે સમાધાન, કલ્યાણ માટે ધર્મ એ શ્રેષ્ઠ ઉપાય છે. 79મું, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મદ અને મત્સર એ હંમેશા નર્કના દ્વાર છે. 80મું, સત્ય, દયા, તપ, અહિંસા, અચૌર્ય અને અપરિગ્રહ એ સ્વર્ગના દ્વાર છે. 81મું, નશાબાજ, પાગલ, કામી, લોભી, અભિમાની, ક્રોધી, ઉતાવળિયો, બીકણ, આળસુ અને બહુ બોલનારાનો ક્યારેય સંગ કરવો નહીં. 82મું, હંમેશા પ્રસંગને અનુરૂપ પહેરવેશ ધારણ કરવો. 83મું, જેવો પ્રશ્ન હોય તેવો જ જવાબ આપો. 84મું, જે બીજાના સુખે સુખી થાય છે તે સજ્જન છે, પણ જે બીજાના દુઃખે દુઃખી થાય છે તે સંત છે. 85મું, જે શુભ કાર્યોમાં પોતાનાથી ચડિયાતાને આગળ રાખે છે તે હંમેશાને માટે સફળ થાય છે. સમય આવીએ જે શત્રુને પણ મદદ કરે છે તેને ત્યાં અનર્થો આવતા નથી. 87મું, બધા જ તહેવારોમાં શક્તિ મુજબ જે પરિવારનું ધ્યાન રાખે છે અથવા તો તહેવારનું પણ ધ્યાન રાખે છે, પ્રસંગોનું ધ્યાન રાખે છે, તે સૌથી મોટો સુખી માણસ છે. જેમ અગ્નિ ઈંધણથી સંતુષ્ટ નથી તેમ કામી પુરુષ સ્ત્રીઓથી ધરાતો નથી. 89મું, વિદ્યાર્થીને સુખ ક્યાંથી અને સુખાર્થીને વિદ્યા ક્યાંથી? કારણ કે વિદ્યા જીવનમાં સુખ લેવાને બદલે મહેનત કરવી પડતી હોય છે, એનું આ વાક્ય છે. 90, ધનનું મુખ્ય પ્રયોજન જ દાન અને ભોગ છે. 91મું, જે ગાય સહેલાઈથી દોવા દેતી નથી તેને બહુ માર ખાવો પડે છે. 92મું, ફૂલમાંથી જે રીતે ભ્રમર મધ લે છે, રાજા એ રીતે પ્રજા પાસેથી કર લેવો જોઈએ, જેમ કે માપે લેવો જોઈએ. 93મું, રાજનીતિમાં ધર્મ જરૂરી છે, પણ ધર્મમાં રાજનીતિ જરૂરી નથી. 94મું, પોતાનું જરૂરી કામ પડતું મૂકી અને બીજાનું કામ કરવા દોડી જાય તે અતિ મહામૂર્ખ છે. 95મું, કોઈ પણ પ્રસંગમાં આમંત્રણ વગર જે દોડી જાય છે તે હંમેશા અપમાનિત થાય છે. 96મું, દૂરદર્શિતા, કુલીનતા, ઇન્દ્રિય નિગ્રહ, સ્વાધ્યાય, પરાક્રમ, મિતભાષણ, દાન અને કૃતજ્ઞતા, આ 8 ગુણો મનુષ્યને હંમેશા માટે યશસ્વી બનાવે છે. 97, આળસ, માદક દ્રવ્યોનું સેવન, વાતોડિયો સ્વભાવ, પરિવારની માયા, ધગશનો અભાવ, લાલચ, ચંચળતા અને અહંકાર, આ 8 દુર્ગુણો હોય ત્યાં ક્યારેય વિદ્યા કે વિદ્યાર્થીનો વિકાસ થતો નથી. 98, જે આસ્તિક છે તે પંડિત છે. 99, ન ગમાડવા જેવા લોકોને ગમાડે છે અને ગમાડવા જેવા લોકોનો ત્યાગ કરે છે તે મહામૂર્ખ છે અને એ અંતે હંમેશાને માટે પસ્તાય છે, પસ્તાય છે અને પસ્તાય છે. 100, જે દુર્જનનો આદર સત્કાર કરતો નથી તેને યશ અને મહત્તા મળે છે. 101, ધન, પુત્ર, સદ્ગુણી પત્ની, આજ્ઞાંકિત પુત્ર, નિરોગી શરીર અને વિદ્યા એ સુખ આપે છે. 102, સુપાત્રને દાન આપવું એ ધનની સૌથી મોટી પ્રતિષ્ઠા છે. 103, બધા જ ઘાની દવા છે, પણ કટુવાણીના ઘાની કોઈ દવા નથી. 104મું, બુદ્ધિથી પાર પડાયા કાર્યો એ શ્રેષ્ઠ, બળથી મધ્યમ અને કપટથી અધ્યમ હોય છે. 105, બોલવા કરતાં મૌન શ્રેષ્ઠ છે અને મૂંગા રહેવા કરતાં સાચું બોલવું એ શ્રેષ્ઠ છે. 106, એકલું અટુલું ઉગેલું સુદૃઢ મૂળવાળું વૃક્ષ પણ હંમેશા એ ઉખડી જાય છે અને માણસનું પણ એવું જ કંઈક છે. 107મું, યાન, વિગ્રહ, આક્રમણ, આસન, સંધિ, શત્રુતા, સમાશ્રય એ રાજનીતિના મુખ્ય ભાગ છે અને એ મુખ્ય રાજનીતિ છે. 108મું, જે તદ્દન નિસ્વાર્થ ભાવે સેવા કરે છે તેને અનાયાસે અપાર સુખ મળે છે. તો મિત્રો, આ હતા વિદુર નીતિના 108 મુખ્ય વાક્યો. એને આપણી ભાષામાં આપણે સિદ્ધાંતો કહીએ અથવા તો આપણને જીવન જીવવા માટેના જે સૂત્રો કહીએ તો પણ ચાલે. આમાંથી મોટાભાગના સૂત્રો અત્યારે વર્તમાન સમયની અંદર પણ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ જરૂરી અને સાચા અને સચોટ છે. સિવાય કે જે તે સમયે વિદુર નીતિ લખાય છે તો એ સમયને અનુરૂપ કોઈ વાક્યોમાં થોડું ઘણું સમયને અનુરૂપ અત્યારે ફેરફાર હોય, બાકી જીવનની અંદર સૌથી મોટા જો સમજવા માટેના અથવા તો જીવનમાં ગ્રહણ કરવા માટેના કોઈ મુખ્ય વાક્યો હોય તો આ 108 વાક્યો હતા. મિત્રો, કેવી લાગી આપને આ વાર્તા, આ વિડીયો, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજો વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh Sodavadiya, આઈડીને ફોલો કરશો, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરશો. વિડીયો આપને પસંદ આવ્યો હોય તો શેર કરશો, લાઇક કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.